જયશ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, લાલો શ્રી કૃષ્ણ સદા સહાય છે આ પિક્ચરે આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ધૂમ મચાવેલી છે. પહેલી પિક્ચર એવી છે કે જે સો કરોડ કમાણી છે અને વિશ્વ આખામાં આપણી ગુજરાતી ભાષાનો ડંકો વગાડ્યો છે. તો શા માટે શા માટે પબ્લિકે આ પિક્ચરને આટલી બધી પસંદ કરી છે? તો આપણે વાત કરીએ તો આ પિક્ચર જે છે એ પિક્ચર શા માટે હિટ થઈ, શા માટે આટલી બધી પસંદ કરવામાં આવી, તો એના ઉપર આપણે જરા વાત કરવા જઈએ તો મિત્રો, જે પિક્ચર જે છે એ પિક્ચર આપણા બધાના હૃદયને કનેક્ટ કરે છે. એ પિક્ચરની અંદર આપણે બધાની ફિલિંગ્સ એમાં જોઈન્ટ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે આવે છે પિક્ચરમાં ત્યારે આપણે બધાને એમ થાય છે કે કાશ મારી આ સિચ્યુએશનમાં કૃષ્ણ આવ્યા. પણ મિત્રો, હકીકતે પિક્ચરની જેમ પણ રિયલ લાઈફમાં પણ કૃષ્ણ આવે છે. મિત્રો, પિક્ચર શા માટે આપણે આટલું બધું અટેચ કરે છે? તો જ્યારે લાલો જે ઓટો ડ્રાઈવર છે એ પોતાને આ પૈસાની તંગી અનુભવતો હોય છે, તો એટલા માટે એને ચોરીનો વિચાર આવે છે ને એ ચોરી કરવા જાય છે. તો એવી પરિસ્થિતિ લગભગ ઘણાની હશે કે જે પૈસાની તંગી અનુભવતા હશે, ફેમિલીમાં રોજ બાંધવાનો થતો હશે, એવી પરિસ્થિતિ પણ ઘણાની હશે. અને લાલો જેમ એ ફાર્મ હાઉસમાં ફસાઈ જાય છે, એમ આપણે જીવન મરણ સુધીની પરિસ્થિતિમાં ફસાઈ જાય છે, એમ આપણે પણ આવી ઘણી બધી વાર આવી પરિસ્થિતિમાં ફસાઈ જતા હોય છે, હેરાન થઈ જતા હોય છે. અને તેવી જ રીતના તુલસી કે જે જેનો પતિ એ દારૂ પીવે છે, રોજ દારૂ પીવે છે, દારૂની તેને લત લાગી ગઈ છે. ત્યારબાદ તેને તેનો પતિ વીસ એકવીસ દિવસ સુધી ઘરે નથી આવતો, ત્યારે એ કૃષ્ણ ભગવાનનું કાન તારી રે મુરલી જાદુ ભર્યા એ જે ગીતમાં જે રડે છે ત્યારે લોકો જે બહેનો છે એ પોતાને એમાં જોવે છે, એ ફીલ કરે છે, દુઃખ ફીલ કરે છે કે એ પરિસ્થિતિમાં પોતાને મૂકે છે કે ના, ખરેખર આ પરિસ્થિતિમાં અમે છીએ. તો મિત્રો, લાલો પિક્ચરમાં શ્રી કૃષ્ણ ભગવાને સ્પષ્ટ સમજાવ્યું છે. ગીતાનો સાર આપણે પિક્ચરમાં શોર્ટમાં જોવા મળે છે કે જેમ અર્જુન યુદ્ધ મેદાનમાં ઊભો હોય છે અને કહે છે કે આ લડાઈ મારે કેમ લડવાની? ત્યારે ભગવાન કહે છે કે આ લડાઈ તારે જ લડવાની છે, હું ધારું તો આ યુદ્ધ થોડી ક્ષણોમાં સમાપ્ત કરી દઉં, પણ આ લડાઈ મારી નથી, આ લડાઈ તારી છે, તારે લડવાની છે. હું સારથી બનીશ, હું તને રસ્તો બતાવીશ, પણ લડાઈ તો તારે જ લડવાની છે, યુદ્ધ તો તારે જ લડવાનું છે. જેમ લાલા ને ધારત તો બહાર કાઢી દે એક સેકન્ડમાં, પણ નહીં, એ લડાઈ, એ યુદ્ધ એ હતું એના જીવન મરણનું, એને જ લડવાનું. એટલે કે ભગવાન આવે છે પણ એ આપણે જાદુ ચમત્કાર કરીને એકદમ બહાર નહીં કાઢે, પણ એ લડાઈ એ આપણે રસ્તો બતાવશે. એ યુદ્ધ તો આપણે જ લડવાનું હોય છે કૃષ્ણ ભગવાનની. અને પછી પિક્ચર એક જ અમુક પોઈન્ટ જે એવા છે જે આપણે હાથે ટચ કરી, જેમ કે લાલો કહે છે કે મારો કોઈ મિત્ર નથી કે જેનો ખુલીને વાત કરી શકું, તમે મારા મિત્ર બનશો? અને ત્યારે લાલો ભૂખ્યો હોય છે ત્યારે કૃષ્ણ ભગવાન આવીને તેને જમાડે છે. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે ત્યારે તે મને જમાડ્યો તો આજે મેં તને જમાડું. આ બધી જે મોમેન્ટ છે જે આપણા હાર્ટને ટચ કરી જાય છે અને કૃષ્ણ ભગવાન વિશે કે હંમેશા આપણી વચ્ચે છે, આપણા સારથી બનીને રહે છે, આપણે માર્ગ બતાવે છે. જોવાનું અને લડવાનું આપણે છે કે મારે ઉપર ચાલવું કે ન ચાલવું. અને બીજું કે જ્યારે એની ઉપર સો ટકા વિશ્વાસ હોય ત્યારે એ આવે છે. ત્યારે દ્રૌપદી નું ચીરહરણ થતું હતું ત્યારે દ્રૌપદી જે છે એ ફક્ત બે સાડી, એની જે સાડી ખેંચતા હતા ત્યારે એને બંને હાથેથી પોતાની સાડી પકડી રાખી હતી. ત્યારે કૃષ્ણ એને એમ હતું કે કૃષ્ણને તમારી સાડી નીકળી જશે, એટલે બંને હાથેથી સાડી પકડીને કહે છે, હે કૃષ્ણ માધવ મને બચાવ. તો કૃષ્ણ નથી આવતા. પછી એક હાથે સાડી પકડે છે, એક હાથ ઊંચો કરે છે, ત્યારે કહે છે, હે કૃષ્ણ માધવ મને બચાવ. કૃષ્ણ નથી આવતા. પછી દ્રૌપદી કહે છે કે હવે કૃષ્ણ ઉપર બધું મૂકી દઈએ, બે હાથ ઊંચા કરી નાખે છે, તો તારે તો એ અને ડૂબાડે તો એ જ. ત્યારે કૃષ્ણ આવે છે, કેમ કે હવે હું નહીં જાઉં. ત્યારે કૃષ્ણને એમ થાય કે હવે હું નહીં જાય એ નહીં ચાલે, હવે સો ટકા વિશ્વાસ છે દ્રૌપદીને, એટલે મારે જવું પડશે, કે હવે કૃષ્ણને જવું પડશે. એમ તમે એના પર જયારે સો ટકા વિશ્વાસ મૂકી દેશો ત્યારે કૃષ્ણ આવશે, આવશે અને આવશે જ. અને ખાસ કરીને જે પિક્ચર જે છે તેમાં રિયા રાછે જે તુલસીનું જે પાત્ર નિભાવ્યું છે, ખૂબ જ હાર્ટ ટચિંગ આપને લાગ્યું. અને કઈ જોવા જઈએ તો ગુરુ શ્રુવત્સ ગોસ્વામી કે જે એમને અભિનય કર્યો છે ભગવાનનો, અને તેની સાથે જ ચરણ જોશી કે જે લાલો બન્યો હતું, ખરેખર બધાએ સારી રીતે એક્ટિંગ કરી છે અને આપણા હૃદયને સ્પર્શી ગઈ છે તેના સોંગ્સ, તેની સ્ટોરી. પણ હું પણ એ જ કહું છું કે પિક્ચર જે છે એ પૂર્ણમાં આપણે ઘણું બધું સમજાઈ ગઈ છે. એક પોઈન્ટ મને નથી ગમ્યું કે મેરેજ પહેલા પ્રેગ્નન્ટ થઈ જાય, લવ મેરેજ કરીને ભાગે છે, એ પોઈન્ટ થોડું નથી ગમ્યું. એ નેગેટિવ્સમાં આપણે લઈ શકીએ ને પણ બતાવ્યું છે કે ત્યારબાદ કેવી હેરાનગતિ પણ થાય છે. પણ ઓવરઓલ પિક્ચર સારી હતી આપણા હાથને અને મેસેજ સાથેની હતી. જો તમે પણ પિક્ચર જોયું હોય તો મને ખાસ જણાવજો કે પિક્ચર તમને કેવી લાગી ગઈ અને તમને શું પિક્ચરમાંથી કયો મેસેજ તમને પોઈન્ટ પકડાણો કે આ મેસેજ આ પિક્ચર આપવા માંગે છે. કોમેન્ટમાં મને ખાસ કરીને જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો કરી નાખજો. વિડીયો જો તમને સારો લાગે તો શેર કરી નાખજો. બસ આવા વિડીયો સાથે જ મળીશું. તે સુધી કલ્પેશ જમારા નાખું ભારત. જયશ્રી રામ, જય શ્રી કૃષ્ણ.